મોરબીના જુદા જુદા વિસ્તારમાં આવેલ બે ગેમ ઝોનના સંચાલકો સામે Morbi A division police station ખાતે ગુના નોંધાયેલ છે. જાણવા મળતી વિગત પ્રમાણે થોડા દિવસો પહેલાં રાજકોટમાં ગેમ ઝોનની અંદર આગ લાગવાની ઘટના બની હતી, જેમાં પચીસથી વધુ લોકોના મોત નીપજ્યા હતા. ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું છે અને ઠેર ઠેર ચેકિંગ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે જો મોરબીની વાત કરીએ તો મોરબી મામલતદાર કચેરીના ઇન્ચાર્જ સર્કલ ઓફિસર કૌશિકભાઈ ગામી દ્વારા મોરબીના સનાળા ગામ પાસે આવેલ થ્રિલ એન્ડ ચીલ ગેમ ઝોનના સંચાલક મિલનભાઈ વલમજીભાઈ ભાડજા અ, રહે રામકો બંગલો પાછળ દેવ પેલેસ ફ્લેટ નંબર છસો એક મોરબી તથા મોરબીના એસપી રોડ ઉપર આવેલ લેવલ અપ ગેમ ઝોનના સંચાલક પ્રિન્સ અમૃતલાલ બાવરવા રહે રવાપર રોડ શ્રવણ સેતુ એપાર્ટમેન્ટ બ્લોક નંબર એકસો એક મોરબીવાળાની સામે જુદી જુદી બે પોલીસ ફરિયાદ Morbi A division police station ખાતે નોંધવામાં આવી છે, જેમાં તેણે જણાવ્યું છે કે આ બંને ગેમ ઝોનની અંદર અ, સલામતી માટેના નિયમો મુજબના સાધનો રાખવામાં આવ્યા ન હતા અને ગેમ ઝોનના લાયસન્સ વગર તે અ, બંને ચલાવતા હતા. જેથી કરીને આ બાબતને ધ્યાનમાં રાખીને હાલમાં બંને સ- ગેમ ઝોનના સંચાલકોની સામે જુદી જુદી બે ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં પોલીસે આઈપીસી કલમ ત્રણસો છત્રીસ તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબ ગુના નોંધીને આરોપીઓને પકડવા માટે તજવીજ શરૂ કરી છે તેવી માહિતી સાંજે પાંચ વાગ્યે અ, Morbi A division police station ખાતેથી જાણવા મળેલ છે.